સલમાન ખાનના ગેલેક્સી એપાર્ટમેન્ટ બહાર હાલમાં થયેલા ફાયરિંગ પછી શાહરૂખ ખાનની સિક્યુરિટીમાં પણ વધારો કરવામાં આવ્યો છે. હાલ શાહરૂખ ખાન આઈપીએલ મેચના કારણે ચાર દિવસ કોલકાતામાં હતો. શાહરૂખ ખાન કોલકાતાથી નીકળ્યો ત્યારે તેની સાથે પોલીસ ઉપરાંત તેને પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડ્સની મોટી સંખ્યા જોવા મળી આવી હતી. એરપોર્ટ પર શાહરૂખે કોઈ વીવીઆઈપી ટ્રીટમેન્ટ વિના જ સિક્યુરિટી ચેક સહિતની ઔપચારિકતાઓ આટોપી હતી. એરપોર્ટ પર તેની ઝલક માટે મોટી સંખ્યામાં ટોળા જામ્યા હતા. મહત્વનું છે કે શાહરૂખ ખાનનો મન્નત બંગલો સલમાનના ગેલેક્સી એપાર્ટમેન્ટથી બહુ નજીક આવેલો છે. સલમાનને ધમકીઓ મળવા માંડી તે પછી પોલીસે સલમાન ખાનની ઘર બહાર ભીડ એકઠી થવાનું બંધ કરાવી દીધું છે. જોકે શાહરૂખના ઘર બહાર હજુ પણ ખાસ કરીને રવિવારે મોટી સંખ્યામાં ટોળા જામ્યા છે, જેથી શાહરૂખ અવારનવાર તેમને ઝલક આપવા માટે પણ બહાર નીકળે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.